હળવદના રાયસંગપુર ગામે બહેનને ભગાડી જવાનો ખાર રાખી બે ભાઈઓ ખેલ્યો ખૂની ખેલ. બહેનને ભગાડી જનાર યુવકના ઘરે જઈ છરીના ઘા મારી હત્યા નિપજાવી. યુવકના ભાઈને પણ પેટના ભાગે છરી મારી દેતા સારવારમાં દાખલ કરાયા છે. હળવદ તાલુકા રાયસંગપુર ગામે બહેનને ભગાડી જવા બાબતે ખાર રાખી બે ભાઈઓને યુવકના ઘરે છરી તથા લોખંડના પાઇપ જેવા હથિયાર ધારણ કરી યુવકને પેટના ભાગે છરીનો ઘા ઝીંકી દેતા આંતરડા બહાર કાઢી નાખ્યા હતા, નિપજાવી હતી હત્યા. યુવકને બચાવવા વચ્ચે પડેલા યુવકના નાના ભાઈને પણ પેટમાં છરીનો જીવલેણ ઘા મારી દેતા હાલ તેને સારવાર અર્થે હળવદ સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા છે. યુવકની હત્યા નિપજાવી બંને સગા ભાઈઓ નાસી ગયા છે. હાલ મૃતકના પિતા દ્વારા બંને હત્યારા ભાઈઓ સામે ફરિયાદ નોંધાવતા હળવદ પોલીસે બંને આરોપીઓ સામે ભારતીય ન્યાય સંહિતા કલમ તળે ગુનો દાખલ કરી છે. જે મુજબની ફરિયાદ આધારે પોલીસે બંને આરોપીઓ સામે નવા ફોજદારી કાયદાની હત્યાની સહિતની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.